આઇસીએઆઇ દ્વારા સીએ ફાઇનલ અને સીએ ઇન્ટરમીડિયેટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, 9 જાન્યુઆરી 2024. Indian Institute of Chartered એકાઉન્ટન્ટ્સની અમદાવાદ શાખા દ્વારા સીએ ફાઇનલનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના સાત વિદ્યાર્થીઓએ ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો હતો. તેમાં ચિરાગ આસવા ઓલ ઇન્ડિયા રેન્ક 9, દીપ શાહ ઓલ ઇન્ડિયા રેન્ક 35, રાઘવ જિંદાલ AIR 39, Nikita Somai all India rank 41, Rushik Vyas all India rank 47, Ronik Shah all India rank 49, Anurag Gupta all India rank 50. આઈસીએઆઈની અમદાવાદ branch દ્વારા સીએ ઇન્ટરમીડિયેટનું પરિણામ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં
હું CA Sunil Sanghvi, Vice Chairperson, Ahmedabad Branch of the ICAI. આજ રોજ સીએ ફાઇનલ અને સીએ ઇન્ટરમીડિયેટનું રિઝલ્ટ ડિક્લેર થયું છે, જેની માહિતી હું આ રીતે આપને આપી રહ્યો છું. CA final all India results, both group, જે લોકોએ બંને ગ્રુપ એક સાથે પાસ કર્યા છે, 32,907 સ્ટુડન્ટ્સ એપિયર થયેલા, જેમાંથી 3099 બોથ ગ્રુપ પાસ થયા છે. 9.42% બોથ ગ્રુપનું રિઝલ્ટ આવ્યું છે. ગ્રુપ વનનું 65,294 એપિયર થયેલા, 6176 પાસ થયા છે. 9.46% ગ્રુપ વનનું છે અને ગ્રુપ ટુમાં 62,679 એપિયર થયેલા, 13,540 પાસ થયા છે. 21.60% ગ્રુપ ટુનું રિઝલ્ટ છે. અમદાવાદ સેન્ટરનું રિઝલ્ટ બોથ ગ્રુપ 13.35% છે, ગ્રુપ વનમાં 5.97% છે અને ગ્રુપ ટુમાં 16.98% છે.